હાલો મારી યુટ્યુબ ફેમિલી, તો મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો તમને થતું હશે કે આ પાણીમાં કેમ ઊભા છે, તો અમારા ગામમાં ખૂબ વરસાદ પડ્યો છે અને અમે મેલડીમાના દર્શન કરવા આવ્યા હતા. તો આ બાજુ અમે જોયું તો એક નંબર લોકેશન અહીંયા જોવા મળી ગયું હતું. અહીંયા આવીને તો ખૂબ મજા આવી ગઈ. તો મને થયું કે લાઈને આજે એક બ્લોગ શૂટ કરી નાખું, કેમ કે આજનો વિડીયો બનાવવાનું એક મેઇન રીઝન હતું અને તમે જ મને આ રીઝન આપ્યું છે. અને એનું રીઝન છે કે તમને બધાને thank you so much એટલો બધો સપોર્ટ કરવા માટે, કેમ કે મારે 10K complete થઈ ગયા છે અને મારી ચેનલ પણ મોનોટાઈઝ થઈ ગઈ છે. તો હું આજે બહુ ખુશ હતી અને એટલા માટે અમે આજે મેલડીમાના દર્શન કરવા આવ્યા હતા. અમે દર્શન કરી લીધા અને આ સાઈડ આવ્યા તો તમે જોતા હશો અહીંનું લોકેશન એક નંબર છે. સરસ મજાનું પાણી જાય છે, કેમ કે અમારા ગામમાં ખૂબ વરસાદ પડ્યો છે. તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો છે ને કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો કે તમારા ગામમાં પણ શું આવું પાણી ભરાઈ ગયું છે. તો તમને આવું લોકેશન ગમતું હોય તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે ખૂબ મજા આવવાની છે. તમે મને એટલો બધો સપોર્ટ કર્યો ને તો તમારી માટે પણ એક સરપ્રાઈઝ છે. હવે તમે મને કહો કે આ બધું પાણી ક્યાંથી આવતું હશે? તમે જોઈ શકતા છો એકદમ જાણે દરિયા કિનારો હોય ને એવું અહીંયા બની ગયું છે, કેમ કે આ બધી કોર પાણી એટલું જ ચાલુ છે. તમે જોઈ શકતા છો. તો તમે મને કહો કોમેન્ટ કરીને કે આ પાણી ક્યાંથી આવે છે. અને આ પાણી તમારે જોવું હોય ને તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને મારા વિડીયોમાં 1000 કોમેન્ટ કરી દેજો કે તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો છે. એટલો બધો સપોર્ટ કર્યો છે તો હવે એટલો સપોર્ટ કરવામાં શું જાય છે? અને હા, સારી કોમેન્ટ કરજો, ખરાબ કોમેન્ટ કોઈ કરતા નહીં, બરોબર? અને તમે જોઈ શકતા છો આ પાણી ક્યાંથી આવે છે, તો ચાલો તમને હું બતાવું. તો જો ઓનલી સાઈડ છે ને 3 બંબા પાણીના ચાલુ કર્યા છે, કેમ કે પાણી એટલું બધું ભરાઈ ગયું છે કે ક્યાંય નિકાલ નથી થતો, તો એના માટે 3 બંબા ચાલુ કર્યા છે. અને આ પાણી એનું આવે છે સરસ મજાનું. તમે જો આ પથ્થરવાળો વિસ્તાર છે ને તો પણ અહીંયા પાણી ક્યાંય જાતું નથી, કેમ કે વરસાદ જ એટલો આવ્યો છે એના માટે. તો તમે અહીંનું લોકેશન તો જોઈ જ લીધું હશે અને આજના બ્લોગમાં આટલું જ છે, કેમ કે આજે હું બહુ ખુશ છું તમારા બધાના લીધે. તમે બધાએ મને આટલો સપોર્ટ કર્યો છે એના માટે હજુ એકવાર thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો. બસ આજના વિડીયોમાં આટલું જ તે, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.